વિઝિટર મેનેજમેન્ટ સિસ્ટમ એક અમલમાં લાવ્યા છે એ પ્રકારની સિસ્ટમ છે કે અમે અત્યાર સુધી એ છે કે અમે બે દિવસ મળીએ છીએ નાગરિકોને તો મળીએ પછી એનું એક ફોલો અપ સિસ્ટમ હોવી જોઈએ કે એન્ડ ટુ એન્ડ એ એક વ્યક્તિ જો મને મળે છે કોઈ પ્રશ્ન તો જ્યાં સુધી એ પ્રશ્ન સોલ્વ ના થાય એનો જવાબ સોલ્વ ઇન સેન્સ કોઈ પણ ફાઈનલ નિર્ણય ઉપર આવીએ કે ઇટ કેન બી ડન ઇફ ઇટ કેન બી ડન લેટ ઇઝ ડુ ઇટ જો અમે નથી કરી શકતા તો એક અરજદારને અમે ફાઈનલ આન્સર આપી દઈએ કાયદાની મર્યાદામાં આ કામ નથી થાય એવું અથવા થશે તો આટલા દિવસ એ સિસ્ટમને લાવવા માટે આ એક લાવ્યા છે ઓનલાઈન પ્લેટફોર્મ આપવા અમે તૈયાર કર્યું છે મને મળવા વાળા દરેક મુલાકાતીનું હવે રજીસ્ટ્રેશન એમના મોબાઈલમાં ઓટીપી જશે એમનો ફોટો પણ ત્યાં પાડવામાં આવશે પછી એમના તમામ ડોક્યુમેન્ટ્સ સ્કેન કરવામાં આવશે કે જે તમે રજૂઆત અને એ જેવું થશે ને રજીસ્ટર થશે એટલે એમને ક્યુઆર કોડ આપવામાં આવશે પ્રિન્ટ કરીને એ ક્યુઆર કોડ એમને પોતાની પાસે રાખવાનો છે અને અમારા અધિકારીઓને આ વિઝિટર બાબતમાં ક્યાંય પણ ફિલ્ડમાં હશે તો એમના મોબાઈલમાં નોટિફિકેશન આવશે કે તમારા લગત એક અરજદાર આવ્યા છે પાણીનું હશે તો અમારા વોટર વર્ક્સના જે તે વોર્ડના અધિકારીને મેસેજ જશે કે ભાઈ તમે આ વિઝિટરને આટલા ડોક્યુમેન્ટ છે ને આવો એ પૂછે છે તમે જવાબ આપો આ બાબત તો તેઓએ ત્યાંથી જવાબ ફિલ્ડમાંથી મોબાઈલમાં જ ફાઇલ કરવાનું રહેશે અને એને પાંચ ચેનલ અમે બનાવી છે એ એલોટ કરવાની રહેશે એટલે કે ગ્રીન ચેનલ તમારે ત્યાં પાણી આવવું જ જોઈએ આવ્યું નથી તમે ફરિયાદ કરી તો એ નથી પહોંચ્યું કરવું તો પડે એવું જ છે તે ગ્રીન ચેનલ અને એના દિવસો નક્કી થશે યલો ચેનલ તો કમિશનર શ્રી સુધી આ કઈક નિર્ણયમાં જવું પડશે તમે રોડ નવો માંગો છો મંજૂર થયું છે પણ હજી એને ટેન્ડર કરવું પ્રોસેસ કરવી પડશે જેમાં કમિશનર સુધી જશે કે નિર્ણય માટે જશે તો યલો ચેનલ રેડ ચેનલ લે આની માટે ગ્રાન્ટ જોશે તમે આખી કોઈ નવી સુવિધા માંગી રહ્યા છો કે જેની માટે જનરલ બોર્ડ સુધી જવું પડશે એના નિર્ણયો કરાવવા પડશે નીતિ વિષયક નિર્ણય લેવા પડશે કે આવું કરવું કોઈ પણ વસ્તુ એ બધું રેડ ચેનલ અમે એક ટેન્ટેટિવ ટાઈમિંગ દરેક ચેનલ નક્કી કરીશું પણ અમે અધિકારીને સામે ફ્રી અને આપીશું કે તમે કહો કે આને સોલ્વ કરવા માટે આ ત્રણ ચેનલ છે કે જેની અંદર સોલ્વ કરવા માટે આપ કહો પછીની એક બ્લેક ચેનલ રહેશે કે ભાઈ જે નિર્ણય થઈ શકે એમ જ નથી હવે જે ડિમાન્ડ છે એમનો ફાઇનલ નિર્ણય થઈ ચૂક્યો છે કે માની લો કે મેં તમને ટેક્સ બિલ આપ્યું છે અને તમારી ડિમાન્ડ એવી છે કે હું આનાથી દસ ટકા ટેક્સ ભરવા માંગુ છું વિચ ઇઝ નોટ લીગલી પોસિબલ અમારો કોઈ પોલિસી પણ નથી ને બની શકે તો ઇટ વિલ બી ઇન બ્લેક ચેનલ ધેટ મીન્સ કે આને આગળ અમે કંઈ નહીં કહી શકીએ બી વન વાઇટ ચેનલ તો વિચ મીન્સ કે જસ્ટ કમિશનર સાથે પર્સનલ મુલાકાત છે વિથ નથિંગ અર્જન્ટ તો આવી ફાઇન ચેનલોમાં અમે એને ડિવાઈડ કરીશું પ્લસ એનો ટાઈમ લિમિટ નક્કી થશે અને ટાઈમ લિમિટ નક્કી થયા બાદ અમે દર મહિને એનો રિવ્યૂ કરીશું બધા માટે આ સેમ છે એમાં એવું છે કે આપ જેવો મોબાઈલનો ઓટીપી આપશો ને અંદર એટલે જેટલું આ મોબાઈલ નંબરથી આપે કોર્પોરેશનમાં કમ્પ્લેઇન કરી હશે આજ સુધી રજૂઆતો કરી હશે એ બધી વસ્તુ મારા ડેસબોર્ડમાં આવી હશે બેઝિકલી એટલે જ્યારે આપ મને મળવા આવશો ઇફ વિઝિટર તમે આટલું કરો ને એ એન્ટ્રી થાય એટલે જેવા તમે મને મળવા આવશો ને હું એ ત્યાં કરીશ મારું આ જે ડેશબોર્ડ છે એની અંદર આપની તમામ ડિટેલ આવી જશે આગળ કે મિસ્ટર એક્સવાયઝેડ છે એમને આટલી આટલી વખત કોર્પોરેશનમાં રજૂઆત કરી છે અધિકારીઓ આટલી આટલી વખત આ કર્યું છે આ વખતે આ કે છે ને એમને આ ચેનલમાં એ બધું મારી સામે હશે પછી હું એના ઉપર એક ડિસિઝન લઈશ મારા ડેશબોર્ડમાં કે મારું એમ કેવું છે કે આ ગ્રીન ચેનલ છે ને આમને દસ દિવસમાં પાણી આવી જવું જોઈએ હું એ લખું તો ઇટ વિલ બી માય ફાઈનલ ડિસિઝન ઓન ધ વિઝિટ અને ઇટ વિલ બી ફોલો આ સિસ્ટમ હું પોતે હું જે જિલ્લામાં તો ત્યાં બે વર્ષ ચલાવીને આવ્યો એટલે આઈ હેવ બિન ડુઈંગ ઇટ અને બે વર્ષ મારી બહુ સક્સેસફુલ ચાલી છે આજની તારીખે મને છેલ્લા બે વર્ષમાં કેટલા મુલાકાતો મળ્યા હું મારા આઈપેડમાં બતાવી શકું કયા પ્રશ્નો માટે મારા આઈપેડમાં બધી ડિટેલ્સ છે આઈ હેવ વર્ક

તો મેં આપને કીધું એમ કે નાગરિકોને એ ફાયદો થશે કે ધેર બી વન સ્ટોપ સોલ્યુશન કે આવ્યા તો આપણે જે હશે ફાઈનલ નિર્ણય મળશે હવે અમે ચિઠ્ઠી લઈએ ફોર એક્ઝામ્પલ યુ કેમ વિથ ધીસ હવે હું આની અંદર કોઈ લખું છું આ ચિઠ્ઠીનો કોઈ મોનિટરિંગ મિકેનિઝમ મારી પાસે છે પહેલું તો મારું હવે દર મહિનાનો એક ડેશબોર્ડ ઉપરથી રિવ્યુ થશે રિપોર્ટ જનરેટ થશે કે ફોર એક્ઝામ્પલ માર્ચ મહિનામાં કમિશનને કેટલા મળ્યા તો કે ભાઈ આખા માર્ચ મહિનામાં હજાર લોકો મળ્યા તો હજારમાંથી કેટલા ગ્રીન ચેનલવાળા કેટલા કયા વોર્ડના કયા ડિપાર્ટમેન્ટના કેટલાના નિર્ણય થયા કેટલાના નથી થયા કેટલા પેન્ડિંગ છે વિચ વિલ બી કન્ટિન્યુઅસલી રિવ્યુડ ટિલ ઇટ ઇઝ રિઝોલ્